આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ 18 વોર્ડમાં અલગ અલગ વોર્ડની અંદર અલગ અલગ વિકાસ કામોની કુલ 52 દરખાસ્તો આજની સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી. આજની ભારતીય જનતા પાર્ટીના સર્વે સભ્યશ્રીઓ, માનનીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર માધવભાઈ દવે અને માનનીય મેયરશ્રી નયનાબેન પેઢડિયાની અધ્યક્ષતાની અંદર આજે સૌ કોર્પોરેટરો સાથે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી, સંકલન સમિતિની બેઠક હતી. આ બેઠકની અંદર કુલ 52 દરખાસ્તો હતી. એમાં 81 કરોડ 3,02,000 રૂપિયાના વિકાસ કામોને આજે મંજૂરીની બહાલીને મંજૂર કરવામાં આવ્યા છે. કુલ 52 દરખાસ્તો હતી, એમાંથી અમુક દરખાસ્તોને પેન્ડિંગ રાખી છે, અમુક નામંજૂર કરી છે, જેનું પ્રેઝન્ટેશન આપની સમક્ષ હું મૂકું છું. પત્ર નંબર 3ની જે દરખાસ્ત હતી હાલ પૂરતી પેન્ડિંગ છે. પછી પત્ર નંબર 10ની દરખાસ્ત હતી, નામંજૂર કરી છે. પત્ર નંબર 11 રીટેન્ડર, 12 રીટેન્ડર, પત્ર નંબર 37 રીટેન્ડર, પત્ર નંબર 38 રીટેન્ડર અને પત્ર નંબર 50 નામંજૂર. સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓની વચ્ચે કુલ ચર્ચાના અંતે જે દરખાસ્તો રીટેન્ડર કરવામાં આવી છે કે નામંજૂર કરવામાં આવી છે, રીટેન્ડર કરવાના માત્ર ને માત્ર કારણો એવા હોય છે કે જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હોય એ પહેલાં મારા દ્વારા અધિકારીઓને અમે લોકો બોલાવતા હોઈએ છીએ અને એમાં ખર્ચ વિશે કેટલો ખર્ચ થઈ રહ્યો છે કોઈપણ વિકાસ કામોની અંદર, આ ખર્ચમાં પ્રથમ વખત ટેન્ડર થયા હોય, બીજી વખત ટેન્ડર થયા હોય, ખર્ચમાં તપાસ કરતાં માલુમ પડતું હોય છે કે ક્યાંક ને ક્યાંક ખર્ચ વધુ આવતો હોય છે. આવું ઘણી બધી વખત સ્ટેન્ડિંગ કમિટીમાં બનતું હોય છે. તો એ ખર્ચ ઓછો થાય અને કામ વધુ થાય તેના ભાગરૂપે આ દરખાસ્તો બધી રીટેન્ડરમાં મૂકવામાં આવી છે અને અમુક દરખાસ્તોને અમે લોકોએ નામંજૂર કરી. નામંજૂર દરખાસ્તમાં રાજકોટ મહાનગરપાલિકાના પ્રોજેક્ટ મોનિટરિંગ યુનિટ એટલે કે પીએમયુની કામગીરી અંગે જે દરખાસ્ત આવી હતી એમાં ખર્ચ વધુ થતો હતો અને ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરશ્રીઓનું એક સૂચન હતું કે ભાઈ આવડો મોટો ખર્ચ ન કરવો જોઈએ, માટે આ દરખાસ્તને અમે લોકોએ નામંજૂર કરી છે. રાજકોટ મહાનગરપાલિકાનું પોતાનું સ્ટાફનું એવડું મોટું નેટવર્ક રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના ચારે ચાર ત્રણે ત્રણ ઝોનની અંદર અને એક કાયમી હેડક્વાર્ટર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, પછી city એન્જિનિયરો હોય, ડેપ્યુટી એન્જિનિયર હોય, કુલ મિલાવીને વાત કરું તો આપણું સ્ટાફનું સેટઅપ ખૂબ વધારે હોય છે. અને સભ્યશ્રીઓનું, કોર્પોરેટરશ્રીઓનું એવું સૂચન હતું કે ભાઈ આવડો મોટો ખર્ચ ના કરવો જોઈએ, આપણે આપણા કર્મચારીઓ પાસેથી કામનું મોનિટરિંગ, આ દરખાસ્ત એ કામના મોનિટરિંગ માટેની છે, જે કામ ચાલતું હોય એનું મોનિટરિંગ કરવા માટેની દરખાસ્ત હતી, તો એ અધિકારીશ્રીઓ દ્વારા કરવામાં આવે માટે આ દરખાસ્તને નામંજૂર કરવામાં આવી. બસ આ સિવાય તો મેં જે આપને કીધું એમ અમુક દરખાસ્તો છે જે વધુ ખર્ચ થતો હતો, એટલે સ્ટેન્ડિંગ કમિટીના અભ્યાસના અર્થે અમે રીટેન્ડરમાં લીધી છે. જે ખર્ચ 25 લાખ રૂપિયામાં થતો હોય તો એના 32 લાખ આવ્યા હોય, 40 લાખ આવ્યો હોય, 50 લાખ રૂપિયામાં જે ખર્ચ જે મૂક્યો છે એ કામ કદાચ 40માં થઈ શકે. એક વખત રીટેન્ડર કરવાથી, ટ્રાય કરવાથી જઈશું, એટલે શોર્ટ ટર્મ રીટેન્ડરમાં અમે લોકો આ નેક્સ્ટ સ્ટેન્ડિંગમાં કે એના પછીની સ્ટેન્ડિંગમાં દરખાસ્ત નવેસરથી આવે એના માટે અમે લોકો આ રીટેન્ડર કરી રહી. કુલ મિલાવીને વાત કરું તો અમુક જે ખર્ચા છે, જે વધારે પડતા ખર્ચા થાય એને બ્રેક લાગે અને ઓછા ખર્ચે વધુ સારું કામ થઈ શકે એના માટે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે સભ્યશ્રીઓએ આજે સ્ટેન્ડિંગ કમિટીને મંજૂરીની મહોર આપી છે. જે કામ નામંજૂર થયા છે, જે રીટેન્ડર થયા છે, એની પ્રક્રિયા, વહીવટી પ્રક્રિયા, જે રીટેન્ડર છે એ ફરી પાછા આવશે ટેન્ડરિંગ કરીને. ના, એવું કાંઈ થયું જ નથી. દિવાળી કાર્નિવલનો કોઈ વિષય જ નથી આવ્યો સ્ટેન્ડિંગ સંકલનમાં.